વડોદરાના ગોરવા શુભમ પાર્ક સોસાયટીને તોફાની તત્વોએ બાનમાં લીધી છે. આડેધડ ફટાકડા ફોડી વિસ્તારને બાનમાં લીધું હતું. સ્થાનિકોએ વિરોધ કરતા શખ્સે મહિલા પર કાર ચડાવી દીધી. રોષે ભરાયેલા સ્થાનિકોએ ગાડી પર પથ્થરમારો કર્યો. પથ્થરમારા દરમિયાનના વિડીયો પણ જોવા મળ્યા. શખ્સોએ નશાની હાલતમાં મહિલાઓ પર ફટાકડા ફેંકતા મામલો બીચક્યો હતો. ઘટનામાં 3થી 4 લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. કાર પર સાંસદ લખેલું સ્ટીકર જોવા મળ્યું. ગોરવા પોલીસે કાર જપ્ત કરી 3 શખ્સોની અટકાયત કરી. ઝડપાયેલા ત્રણેય શખ્સો નશાની હાલતમાં હોવાનું પણ જાણવા મળ્યું. પૂર્વ સાંસદના સંબંધીઓએ તોફાન મચાવી આ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. તો દ્રશ્યો જે રીતે આપ જોઈ રહ્યા છો, કાર ઉપર પથ્થરમારો કરવાની નોબત આવી હતી જેથી તેઓથી છૂટકો મળી શકે. કાર ઉપર જે રીતે સાંસદ લખેલું છે, પોલીસે તે દિશામાં પણ તપાસ કરી તો એ પણ જાણવા મળ્યું છે કે પૂર્વ સાંસદના પરિવારના લોકો છે જેઓએ આ ઘટનાને અંજામ આપ્યો છે. એક મહિલા ઊભી હતી, તેના પર પહેલા ફટાકડા ફોડવામાં આવે છે, ત્યારબાદ તેનો વિરોધ કરતા જે કાર ચાલક હતો તેને કાર તેના ઉપર ચડવાનો પ્રયાસ કર્યો. સ્થાનિકો તે મહિલાની મદદે આવ્યા અને મહિલાને બચાવવા માટે કાર ઉપર પથ્થરમારો કર્યો હતો. તે દરમિયાન જે કાર ચાલક છે અને તેની સાથે જે લોકો હતા તેઓ પણ નશાની હાલતમાં હોવાની જાણકારી મળી છે. પોલીસે તપાસ શરૂ કરી છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, સમગ્ર ઘટના શું ઘટી હતી? હાલમાં પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
બિલકુલ સિદ્ધાર્થ, જો વાત કરીએ તો દિવાળીનો પર્વ છે, સૌ કોઈ જે છે તે ધામધૂમથી ફટાકડા ફોડીને આ તહેવારની ઉજવણી કરતા હોય છે, પરંતુ જે તોફાની તત્વો છે તેઓ એ હદે બેફામ બન્યા છે કે આડેધડ રસ્તા પર જે છે ફટાકડા ફોડી રહ્યા છે. સ્થાનિક લોકો છે તેમને બાણમાં લઈ રહ્યા છે. ગઈકાલે જ રાત્રે ગોરવામાં જે શુભમ પાર્ક સોસાયટી આવેલી છે ત્યાં એવી એક ઘટના બની કે કેટલાક તોફાની તત્વો છે તે રસ્તા પર બેફામ બન્યા હતા અને રસ્તા પરથી આવતી જતી મહિલાઓ છે, સિનિયર સિટીઝન છે, તેમના પર સુતળી બોમ્બ સળગાવીને ફેંકતા હતા, હવાઈઓ સળગાવીને ફેંકતા હતા. સ્થાનિક લોકોએ પ્રતિકાર કર્યો તો જે તોફાની તત્વો છે તેમના દ્વારા સ્થાનિક લોકો પર ગાડી જે છે તે ચડાવી દેવામાં આવી. આ ઘટના જે બની એમાં 3 થી 4 લોકોને ઇજાગ્રસ્ત થઈ છે અને ઇજાગ્રસ્ત થયા છે અને એક જે સિનિયર સિટીઝન છે તેમને ઓપરેશન કરાવવા સુધીની ફરજ પડી છે. સ્થાનિક લોકોએ જે તોફાનીઓ છે તેમને કાબુમાં લેવા માટે અનેક પ્રયત્નો કર્યા હતા અને આખરે સ્થાનિકો દ્વારા જે તોફાનીઓ છે તેમની કાર પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેના દ્રશ્યો પણ જે છે તે ટીવી સ્ક્રીન પર જોઈ શકાય છે. સમગ્ર મામલાની જાણ ગોરવા પોલીસને થઈ. ગોરવા પોલીસ સ્થળ પર પહોંચી ત્યારે ગોરવા પોલીસ ચોંકી ઉઠી હતી, કારણ કે જે કાર હતી તેના પર સાંસદ લખેલું હતું. ગોરવા પોલીસે તપાસ કરી તો ખબર પડી કે જે હરિયાણા છે તેમાં ફરીદાબાદ આવેલું છે, ત્યાંના જે પૂર્વ સાંસદ છે તેમના જે સંબંધી છે તેઓ તોફાને ચડ્યા હતા અને તેમના દ્વારા નશાની હાલતમાં જે આખો વિસ્તાર છે તેને બાણમાં લેવામાં આવ્યો હતો. હાલ ગોરવા પોલીસે 3 થી 4 ઇસમો છે તેમની અટકાયત કરી છે અને કાયદેસરની કાર્યવાહી જે છે તે હાથ ધરી છે. સિદ્ધાર્થ.
મળી રહ્યું છે તે પ્રમાણે પોલીસ તપાસ કરી રહી છે. જે અસામાજિક તત્વો છે તેઓની વધુ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં દિવાળીના બીજા દિવસે ઠાકોરજીને અન્નકૂટ ધરાવવામાં આવે છે. જે વર્ષોની પરંપરા મુજબ આસપાસના ગામના ક્ષત્રિયોને આ અન્નકૂટ રૂપી પ્રસાદ લૂંટવા આમંત્રિત કરવામાં આવે છે. બપોરે 12 કલાકે અન્નકૂટ પીરસવામાં આવે છે અને લગભગ બપોરે 2:20 મંદિરના દરવાજા ખોલતાની સાથે જ આ અન્નકૂટને લૂંટવામાં આવે છે. મંદિરના દ્વાર ખુલતા જ લોકો અન્નકૂટ લૂંટવા જતા જય રણછોડના નાદ સાથે અન્નકૂટને લૂંટી લાવ્યા હતા. પરંપરા મુજબ આ વખતે અન્નકૂટમાં 125 મણ બુંદી, ભાત, મીઠાઈ, ફ્રૂટ સહિત મિષ્ટાનની મહાપ્રસાદી હોય છે. લગભગ 11 મિનિટમાં અન્નકૂટનો તમામ પ્રસાદ લૂંટી લેવામાં આવ્યો છે. આ નજારો જોવા પણ અનેક લોકો મંદિરમાં ઉમટી પડ્યા હતા.
પ્રશાસન દ્વારા પણ આ અન્નકૂટ જે છે, ભગવાનને જે ભોગ ધરાવવામાં આવે છે તે ભોગ ધરાવી અને ધરાવ્યા બાદ પૂજા અને આરતીની વિધિ બાદ લોકો માટે આ અન્નકૂટ ને પ્રસાદ સ્વરૂપે જ્યારે ખોલવામાં આવે છે ત્યારે આસપાસના જે ગામડાઓમાંથી લોકો આવતા હોય છે અને તેઓ પોતાનો હક સમજી અને આ અન્નકૂટનો પ્રસાદ લઈ જતા હોય છે. જેથી આ સમગ્ર બંદોબસ્ત દરમિયાન આપણે સૌથી વધારે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને પણ અહીં હાજર રાખેલા.
આ લૂંટવાનો શબ્દ એવો નથી કે લૂંટી લેવાનો, પણ જે ડાકોરની આજુબાજુ જે ક્ષત્રિય લોકો છે એ લોકો વર્ષમાં પહેલીવાર પોતાના ખેતરનું પાકેલું અનાજ અહીં આપી જાય છે અને ઠાકોરજીને મનાવે છે. અને ઠાકોરજી એ બાબતે કહે છે કે વર્ષમાં પહેલો પ્રસાદ તમારે મારો આ રીતના લઈ જાઓ. એમાં અહીં આગળ ભાત, બુંદી, જલેબી, મોહનથાળ બધું ધરાવવામાં અને ગિરિરાજજીનું સ્વરૂપ ધારણ કરવામાં આવે છે.
કહેવાય છે કે ભારતમાં બે જ મંદિરોમાં અન્નકૂટ લૂંટવાની પરંપરા છે, જેમાં એક રાજસ્થાનના નાથદ્વારા ખાતે આવેલા મંદિરમાં અને બીજું ગુજરાતના ડાકોરમાં. આ પ્રથા વર્ષોથી ચાલી આવી છે. આજે સોમવારે કપૂર આરતી બાદ અન્નકૂટ લૂંટવામાં આવ્યો હતો. સૌથી વધારે મહત્વની વાત છે કે શુક્રવારના સમયે આ અન્નકૂટ લૂંટવામાં આવ્યો, જેમાં મેળવેલ ભાત સહિત ખાવાની વસ્તુઓને ગામમાં એકબીજાને ત્યાં વહેંચવામાં આવે છે. વર્ષનો પ્રથમ ભોગ એટલે અન્નકૂટનો આ નજારો જોવા પણ ભારે ભીડ થઈ હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા એસપી સહિત ડીવાયએસપી અને પોલીસ અધિકારીઓનો કાફલો ખડે પગે રહે છે. રાજ્યભરમાં દિવાળીના તહેવારોની ઉજવણી ધામધૂમથી ચાલી રહી છે, ત્યારે આજે પડતર દિવસ નિમિત્તે અંબાજી મંદિરમાં વહેલી સવારથી યાત્રિકોનો ધસારો જોવા મળ્યો છે. દિવાળી મનાવ્યા બાદ અને નવું વર્ષ શરૂ થવા પૂર્વે શ્રદ્ધાળુઓએ માતાજીને નતમસ્તક થઈ આજના આ પડતર દિવસ નિમિત્તે માતાજીના દર્શન કર્યા. પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે ભક્તોએ કતારોમાં માતાજીના દર્શન કર્યા.
દિવાળી અને બેસતું વર્ષની વચ્ચેનો પડતર દિવસ છે, કારણ કે નડતર એ લોકોના જીવનની અંદર બહુ વિડંબનાઓ સર્જે છે. તો અમારી માતાજીની પ્રાર્થના છે કે આજના દિવસે માં નડતર બધા જ લોકોનું દૂર થાય.
નવું વર્ષ એટલે કે બેસતું વર્ષ આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યું છે. લોકોએ ગઈકાલે દિવાળી મનાવી છે. અંબાજીમાં જે છે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટમાં આજે દિવાળીનો ઉત્સવ મનાવશે અને આવતીકાલે બેસતું વર્ષ મનાવશે. ત્યારે લોકો આજે પડતર દિવસ માની રહ્યા છે અને પડતર દિવસે પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો અંબાજી મંદિરે દર્શનાર્થે આવેલા જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને ચોક્કસ બતાવી કે આ પડતર દિવસ શાના માટે હોય છે કે લોકો એવું માની રહ્યા છે કે આ પડતર દિવસ છે કે જે દુનિયામાં ઘરમાં જે પણ જાતની નડતરો હોય એ નડતરો દૂર કરવા માટે મા અંબાને પ્રાર્થના કરવા માટે ભાવિક ભક્તો આજે મા અંબાના દરબારમાં પહોંચી રહ્યા છે કે દેશ અને દુનિયા સરકાર સાથે પોતાની પણ જો પણ કોઈ જાતની નડતર હોય તો આ પડતર દિવસે ખાસ કરીને પ્રાર્થના કરવા માટે આજે મા અંબાના ધામમાં લોકો પહોંચી રહ્યા છે અને માતાજીને આસ્થાથી પ્રાર્થના કરી અને પડતર દિવસે નડતરો દૂર થાય તેવી માતાજીને પ્રાર્થના કરી આવતીકાલે નવા વર્ષની શરૂઆત કરશે. મહેન્દ્ર અગ્રવાલની News18 Gujarati, Ambaji.
હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati સાથે.
રાજકોટમાં દિવાળી ટાણે દારૂડિયા બન્યા બેફામ. મવડી ચોક વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ પીવાતો હોવાનો વિડીયો વાયરલ. સતત ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં દેશી દારૂ પીવાતો હોવાનો વિડીયો સામે આવ્યો. રાજકોટના પુનિતનગરમાં પરણીતા પર તલવારથી હુમલો. ફટાકડા ફોડવા જેવી બાબતે હુમલો કરાયો હોવાનો આક્ષેપ. હુમલાનો બનાવ સીસીટીવીમાં કેદ.
વડોદરામાં ડભોઈ નજીક વિચિત્ર અકસ્માત. ઝૂંપડામાં કાર ઘૂસી જતા અફરાતફરી. ઝૂંપડામાં હાજર બે લોકોને પહોંચી ઈજા. કારમાં સવાર લોકોને પણ સામાન્ય ઈજા પહોંચી. પાટણમાં ચાણસમા હાઈવે પર મોટી દુર્ઘટના. કાર અને છોટા હાથી વચ્ચે અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોના મોત. અલ્ટો કારમાં સવાર પતિ, પત્ની અને બે બાળકીઓના મોત.
રાજધાની દિલ્હીની હવા થઈ ઝેરીલી. દિલ્હીમાં પ્રદૂષણ ખતરનાક સ્તરે યથાવત. અનેક વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ખૂબ ખરાબ સ્તરે પહોંચ્યો. પ્રદૂષણના કારણે વિઝિબિલિટી ઘટી. ઉત્તર પ્રદેશના અનેક જિલ્લાઓમાં ધુમ્મસની ચાદર પથરાઈ. લખીમપુર ખીરી, આગ્રા, કાનપુર સહિતના જિલ્લાઓમાં ધુમ્મસનું સામ્રાજ્ય છવાયું. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને પડી હાલાકી.